દાહોદમાં સ્માર્ટ સિટી અંતર્ગત ચાલી રહેલા રસ્તા પહોળા કરવાની કામગીરીમાં ઘણી જગ્યાએ કામ કરનાર એજન્સી તેમજ વહીવટીતંત્રની ભૂલો જે નજરઅંદાજ થઈ રહી છે. આજે આ વિડીયોના માધ્યમથી કામ કરનાર એજન્સીની ભૂલો થકી વહીવટીતંત્ર તેમજ અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને સજાગ કરવાનું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો dahod live. દર્શક મિત્રો, dahod શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત રસ્તા પહોળા કરવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે dahod શહેરમાં નવા પ્રસ્થાપિત થયેલા ગોધરા રોડથી ભીલવાડા થઈ બસ સ્ટેશનને જોડતા સ્માર્ટ રોડ પર એક વહીવટીતંત્ર અને કામ કરનાર એજન્સીની ભૂલ બતાવવા જઈ રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ નવા પ્રસ્થાપિત થયેલો રોડ છે. આ જગ્યાએ સ્માર્ટ સિટી અંતર્ગત જે કામ કરનાર એજન્સી છે તેને બંને તરફ રોડ બનાવી દીધો, સાથે સાથે સ્ટ્રીટ લાઇટો પણ લગાવી દીધી. પણ આ જે બ્લેક સ્પોટ અમે બતાવવા રહ્યા છે, આ એક નાળું છે. આ નાળા પર આ રસ્તાનો ડેડ એન્ડ થાય છે અને ત્યારબાદ કામ કરનાર એજન્સી અથવા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું બેરિકેડિંગ અથવા તો ડાયવર્ઝન મારવામાં નથી આવ્યું, જેથી કરીને અહીંયા રાત્રિના અંધારામાં સ્ટ્રીટ લાઇટના અભાવે વાહન ચાલકો ત્યાંથી ફર્રાટાથી દોડતા આવે છે અને સીધા નાળામાં ખાબકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ નાળામાં એક અઠવાડિયામાં વાહનો પડી જવાની ઘટના બીજી સામે આવી છે. 4 દિવસ અગાઉ પણ એક બુલેટ પર બે વ્યક્તિઓ સવાર થઈ પોતાનું વાહન પૂર ઝડપે લાવતા સાંકડા નાળામાં ખાબક્યા હતા. ત્યારે ગઈકાલે પણ મોટરસાઇકલ ચાલકે આ નાળામાં પોતાનું વાહન લઈને પડી ગયો હતો. જોકે સદનસીબે આ વાહન ચાલકે હેલ્મેટ પહેરેલો હોવાથી તેનો જીવ બચી જવા પામ્યો હતો. આ રસ્તા ઉપર રસ્તો પહોળો કરવાની કામગીરી એજન્સી દ્વારા અધૂરી છોડી દેવામાં આવી છે. જે જગ્યાએ આ નાળું છે, આ બંને જગ્યાએ સાંકડો નાળો હોવાથી રસ્તો સાંકડો થતાં વાહન ચાલકો અંધારામાં ગાડી લઈને આવે છે અને સીધા નાળામાં ખાબકે છે. આ બ્લેક સ્પોટ પર એજન્સી દ્વારા અથવા તંત્ર દ્વારા બેરિકેડિંગ કે ડાયવર્ઝનનો બોર્ડ ન લગાવતા આ જગ્યા ઉપર રાત્રિના સમયે પૂર ઝડપે આવતા વાહન ચાલકો માટે આ સાંકડો રસ્તો જોખમી બની રહ્યું છે. આ જગ્યા પ્રકારની હોનારત થાય અથવા તો કોઈ વાહન ચાલકનો જીવ જાય તે પહેલાં કામ કરનાર એજન્સી અથવા તો વહીવટી તંત્ર દ્વારા આ જગ્યા ઉપર આ બ્લેક સ્પોટ ઉપર લાઇટની સુવિધા ઊભી કરે અથવા તો આ જગ્યા ઉપર જ્યાં સુધી પુલ ઉપર રોડ બનાવવાની કામગીરી પૂર્ણ ના થાય ત્યાં સુધી બેરિકેડિંગ અથવા તો ડાયવર્ઝનનો બોર્ડ મારે, જેથી કરીને અહીંયાથી પસાર થતા વાહન ચાલકોના જીવને જોખમ ઊભો નહીં થાય અને વાહન ચાલકો સલામત રીતે પોતાના ઘરે પહોંચી શકે. અમે આ વિડીયોના માધ્યમથી, અમારા ચેનલના માધ્યમથી વાહન ચાલકોને પણ આ બ્લેક સ્પોટ બતાવવા જઈ રહ્યા છે. જો રાત્રિના સમયે તમે આ નવા બની રહેલા રોડ પરથી પસાર થઈ રહ્યા હો તો આ સમય પર ખાસ કરીને પોતાનું વાહન ગતિ મર્યાદા કરતાં ઓછી સ્પીડે ચલાવજો અને આ નાળા આગળ નાળું છે એ ધ્યાન રાખી પોતાનું વાહન સલામત રીતે અહીંયાથી પસાર કરજો, જેથી કરીને આપ સુરક્ષિત રીતે પોતાના ઘરે પહોંચી શકો. હાલ વિડીયોમાં આટલું જ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે dahod live સાથે આજે જ જોડાઓ. ધન્યવાદ.